નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં મોડાસાના ઝાલોદરથી ટાઉન હોલ સુધી 10 કિલોમીટર લાંબી પદયાત્રા યોજાઈ છે. આ યુનિટી માર્ચમાં પૂર્વ મંત્રી, ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે, જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓ તેમજ ભાજપના કાર્યકરો પણ યુનિટી માર્ચમાં જોડાયા હતા. અરવલ્લી જિલ્લામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોડાસાના ઝાલોદરથી ટાઉન હોલ સુધી 10 કિલોમીટરની લાંબી પદયાત્રા યોજાઈ હતી. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મંત્રી, ભાજપ પ્રદેશ પ્રવક્તા યજ્ઞેશ દવે આ માર્ચમાં જોડાયા હતા. તો સાથે જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓ યુનિટી માર્ચમાં જોડાયા હતા. ભાજપના કાર્યકરો પણ યુનિટી માર્ચમાં જોડાયા હતા. સાથે જ હજારોની સંખ્યામાં નગરજનો પણ આ માર્ચમાં જોડાયા હતા. તો અલગ અલગ જગ્યાએ સાંસ્કૃતિક કાર્યકરો સાથે તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જેમ આપણે બધા જાણીએ છીએ કે સરદાર પટેલ સાહેબની 150મી જન્મ જયંતિ આખા રાષ્ટ્ર ઉજવી રહ્યા છે. એ જ શૃંખલામાં આજે અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા કક્ષાની એકતા યાત્રા ખૂબ ધામધૂમ, ઉલ્લાસ સાથે અને લોકોના ઉત્સાહ સાથે યોજવાઈ રહી છે. એમાં ઝાલોદર ગામથી લઈને અને સાકરિયા જે હનુમાનજીના ધામ છે એનાથી પસાર થઈને સિટી મોડાસા સુધી જવાની છે, ત્યાં પૂર્ણાહુતિ થવાની છે. મોટી સંખ્યામાં દરેક ક્ષેત્રથી લોકો જોડાયા છે, જેમાં બહેનો, બાળકો, વડીલો, યુવાનો ખૂબ ઉત્સાહ સાથે ઉમંગસભેર એમની ઉજવણી થઈ રહી છે. સાથે સાથે સરદાર સાહેબના જે ગીતો છે એ પણ વાગી રહ્યા છે. એટલે આ યાત્રા મેં બધા હજુ એ ચાલુ છે, અમે એમાં મધ્ય વિરામમાં છીએ. આ લોકો જોડાય એવી મારી અપીલ છે. અને કાલના દિવસે આપણી ભિલોડામાં છે યાત્રા અને પરમ દિવસે 22 તારીખને બાયડ વિધાનસભા ક્ષેત્રમાં રાખવામાં આવી છે. એમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાય અને સરદાર સાહેબનું એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે ધ્યેય છે આપણે બધા ચરિતાર્થ કરીએ એવી અભ્યર્થના સાથે હું બાકી બધાને પણ શુભેચ્છાઓ આપું છું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.